નવી ભીલડીથી જૂની ભીલડી ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં. ડીસા તાલુકાના નવી ભીલડી ગામને જૂની ભીલડી ગામ સાથે જોડતો મુખ્ય માર્ગ લાંબા સમયથી ખરાબ હાલતમાં છે. માર્ગ પર મોટા ખાડા અને ખખડધજને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે પરેશાન છે. આ માર્ગ પર ભીલડી પોલીસ સ્ટેશન તથા આદર્શ હાઈસ્કૂલ આવેલ હોવાથી દૈનિક આવન જાવન કરતા વિદ્યાર્થીઓને ખાસ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી મોસમમાં પરિસ્થિતિ વધુ બગડી ગઈ છે. સાંકડા તેમજ ખખડધજ રસ્તાને કારણે અકસ્માત સર્જાવાની શક્યતા વધી રહી છે. જૂની ભીલડી ગામના ગ્રામજનો ઉપરાંત નવી ભીલડી ગામમાં વેપાર હેતુસર તેમજ જીવન જરૂરી ચીજવસ્તુઓ લેવા માટે આવતા લોકોને પણ રસ્તાની ખસ્તા હાલ સ્થિતિને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સમયથી રસ્તો બિસ્માર હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ રસ્તાનું સમારકામ અને નવીનીકરણ કરે, જેથી ગ્રામજનો, વિદ્યાર્થીઓ, વ્યાપારીઓ તથા વાહન ચાલકોને રાહત મળે. હાલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં અસંતોષ વધતો જઈ રહ્યો છે અને તાત્કાલિક રસ્તાનું નવીનીકરણ થાય તેવી લોકમાંગ ઉઠી રહી છે. અહેવાલ વજીરામભાઈ જોશી, ભીલડી.